Khokhra વિસ્તારમાં બાબા સાહેબના પૂતળાને નુકસાન. આંબેડકર સ્ટેચ્યુને રાત્રે નુકસાન કરવામાં આવ્યું. અસામાજિક તત્વોએ તોડફોડ કરતા લોકોમાં રોષ છે. મોટી સંખ્યામાં લોકો ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. ખોખરા પોલીસનો પણ કાફલો ઘટના સ્થળ પર પહોંચ્યો હતો. અને આજ મુદ્દે સંવાદદાતા માનસી પણ જોડાયેલા છે. માનસી, બાબા સાહેબના પૂતળાને નુકસાન પહોંચાડવામાં આવ્યું છે, વિગતો જણાવશો.
બિલકુલ ધ્રુવિશા, દિવસે ને દિવસે જાણે અસામાજિક તત્વોનો જે ત્રાસ વધતો હોય તેવું સામે આવી રહ્યું છે. છેલ્લા એક મહિનાની વાત કરીશું તો છેલ્લા એક મહિનાથી જે ક્રાઇમ રેટ છે તે સતત વધી રહ્યો છે અને અનેક જે સોશિયલ મીડિયામાં જે વિડીયો છે તે પણ સામે આવી રહ્યા છે અસામાજિક તત્વોની હેરાનગતિના. ત્યારે વધુ એક વખત ખોખરા વિસ્તારમાં અસામાજિક તત્વોનો જે ત્રાસ છે તે સામે આવી રહ્યો છે. એટલે કે અમદાવાદ હવે ધીમે ધીમે ક્રાઇમનું કેપિટલ બનતું હોય તેવા દ્રશ્યો અમદાવાદમાં હવે ધોળા દિવસે જ સામે આવી ચૂક્યા છે. ખોખરા વિસ્તારમાં બાબા સાહેબ આંબેડકરના પુતળાને નુકસાન જે છે તે અસામાજિક તત્વો દ્વારા કરવામાં આવી રહ્યું છે. આંબેડકર સ્ટેચ્યુને રાત્રે જ અસામાજિક તત્વોએ તોડફોડ કરી હતી અને જેના જ કારણે લોકોમાં જે રોષ છે તે રોષ જોવા મળ્યો છે અને આ જ મુદ્દે મોટી સંખ્યામાં ત્યાંના જે સ્થાનિકો છે તે ભેગા થયા હતા, સ્થળે પહોંચ્યા છે અને ત્યારબાદ ખોખરા પોલીસનો કાફલો જે છે તે પણ ઘટના સ્થળે પહોંચ્યો છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે અસામાજિક તત્વો સામે કયા પ્રકારની જે કાર્યવાહી છે તે પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવશે. જી
જી માનસી, જોડાવા બદલ આભાર આપનો.